વડોદરાના કરજણ વિસ્તારમાં કરજણ પોલીસે પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢ્યો છે. ઓપરેશન પરાક્રમ અંતર્ગત હાથ ધરાયેલી કાર્યવાહી દરમિયાન કન્ટેનરમાંથી મોટી માત્રામાં વિદેશી દારૂ ઝડપાયો છે. સમગ્ર મામલે બે ઇસમોની ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. વડોદરા ગ્રામ્ય જિલ્લાના મિલકત સંબંધિત ગુનાને અટકાવવા, નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા, ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર અંકુશ મૂકવા પોલીસ અધિક્ષક સુનીલ અગ્રવાલના માર્ગદર્શન હેઠળ ઓપરેશન પરાક્રમ અમલમાં મૂકવામાં આવ્યું, જે અનુસંધાને નાયબ પોલીસ અધિક્ષક આકાશ પટેલ, ડભોઈ ડિવિઝન દ્વારા તાબાના તમામ પોલીસ અધિકારીઓને જરૂરી સૂચના આપવામાં આવી. તે દરમિયાન કરજણ પોલીસ ઇન્સ્પેક્ટર એ કે ભરવાડને ચોક્કસ બાતમી મળી કે માંગલી ચોકડી પાસે આવેલા સનસાઇન હોટલના કમ્પાઉન્ડમાં container D D zero one H સત્તાણું સિત્તેર શંકાસ્પદ રીતે પાર્ક કરવામાં આવ્યું છે. બાતમીના આધારે પોલીસની ટીમે સ્થળ પર પહોંચી કન્ટેનરની તપાસ કરી. સીલ તૂટેલી હાલતમાં જોવા મળ્યું. અંદર પ્રથમ સોયાબડીના કટ્ટા દેખાયા, જેના હટાવી તપાસ કરતા કન્ટેનરની અંદર ભારતીય બનાવટનો વિદેશી દારૂની બોટલ એકવીસ હજાર બસો ચોસઠ બોટલો મળી આવી. જપ્ત કરાયેલા દારૂની કુલ કિંમત રૂપિયા નેવ્યાસી લાખ સત્તર હજાર પાંચસો ચાર આંકવામાં આવી છે. ઉપરાંત બે મોબાઈલ ફોન, પચીસ હજાર તથા પ્રોહિબિશનનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. મનોજ દરજી, Divyang News, કરજણ, વડોદરા.